હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ મિશન ગુજરાત પોલીસ હું આપનો દોસ્ત નીલેશ ચૌહાણ મારી યુટ્યુબ ચેનલ મિશન ગુજરાત પોલીસમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો સરસ મજાના કન્સેપ્ટ સાથે આજે આપણે ચર્ચા કરવાની છે આજનો વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે તો ધ્યાનથી જોજો અને તૈયારી કરતા મિત્રો જોડે શેર કરજો જેથી બધા મિત્રોને પોલીસ ભરતીને લગતી માહિતી મળતી રહે અને તમે ચેનલ પર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલ મિશન ગુજરાત પોલીસને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ તથા એએસઆઈની ભરતીની જાહેરાત થવાની છે તો પોલીસ ભરતીમાં પાસ થયા પછી ડોક્યુમેન્ટ વેરીફિકેશનમાં કેટેગરી વાઇઝ ત્રણ ગણા બોલાવવામાં આવશે તો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં જે ડોક્યુમેન્ટ વેરીફિકેશન થવાનું છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે અને કેટેગરી વાઇઝ કેટલા લઈ જવાના છે કેટેગરી વાઇઝ કયા કયા પુરાવા જોશે અને કયા કયા ફોર્મ ભરવાના થશે જેની અગાઉથી તૈયારી કરી લેવી જોઈએ મિત્રો તો આપણે આ વિડીયોમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનને સંપૂર્ણ પ્રોસેસ જાણીશું તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ મિત્રોને શેર કરજો જેથી અત્યારથી જ તૈયારી કરતા મિત્રો ડોક્યુમેન્ટ ભેગા કરી લઈ અને ડોક્યુમેન્ટ સમયે પ્રોબ્લેમ ના આવે તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો પોલીસ ભરતીમાં ફોર્મ ભર્યા બાદ ગ્રાઉન્ડ પાસ થાવ ત્યારબાદ લેખિત એક્ઝામ આવે તે પાસ કરો ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારું નામ આવે ત્યારબાદ તમારે દસ્તાવેજ ચકાસણી માટેની ઓનલાઈન તારીખ આપવામાં આવે છે તો તમારે જ્યાં સેન્ટર આવે ત્યાં ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવવા જવાનું હોય છે ત્યારબાદ ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરવાનું હોય છે તો દસ્તાવેજ ચકાસણીનો કોલ લેટર તમે જોઈ શકો છો તો આવી રીતે ડોક્યુમેન્ટ વેરીફિકેશનનો કોલ લેટર હોય છે આ કોલ લેટરની પ્રિન્ટ તમારે લઈ જવાની હોય છે તેની સાથે ઉમેદવાર તરફથી એક ફોર્મ ભરવાનું હોય છે તે ફોર્મ તમને બતાવું તો મિત્રો આ ઉમેદવારે ફોર્મ ભરવાનું હોય છે દસ્તાવેજ ચકાસણી સમયે ઉમેદવાર તરફથી ભરવાનું થતું ફોર્મ જે એનેક્સર થ્રી છે જે બધા એસસી એસટી ઓબીસી ઈડબ્લ્યુ એસ જનરલ બધા ઉમેદવાર મિત્રોએ આ એનેક્સર થ્રી ફોર્મ ભરવાનું છે જેમાં અંગ્રેજી ભાષામાં ભરવાનું રહેશે કેપિટલમાં એમાં ઉપર પૂરું નામ આવશે અટક ઉમેદવારનું નામ અને પિતાનું નામ ત્યારબાદ માતાનું નામ આવશે નીચે સરનામું પિનકોડ મોબાઈલ નંબર પછી કન્ફર્મેશન નંબર શારીરિક પરીક્ષાનો કોલ રોલ નંબર લેખિત પરીક્ષાનો રોલ નંબર અને દસ્તાવેજ ચકાસણીનો રોલ નંબર નીચે ભાગ બે માં તમારી જન્મ તારીખ પછી જે લિવિંગ સર્ટિફિકેટ હોય તે નંબર શાળાનું નામ અને શૈક્ષણિક લાયકાત અંગેનું પ્રમાણપત્ર હોય તો બાર પાસ તો બાર પાસ નીચે એના મેળવેલ ટકાની ટકાવારી લખવાની છે અને શૈક્ષણિક બોર્ડનું નામ લખવાનું છે ત્યારબાદ કેટેગરી વાઇઝ ઉમેદવાર મિત્રો એ પોતાના પ્રમાણપત્ર જે છે તેના નંબર અને તારીખ લખવાની છે તેમાં ઉપર સી પર છે અનામત જાતિ માટેનું પ્રમાણપત્ર તેમાં એસસી એસટી ઈ જે એનું પ્રમાણપત્ર છે અને નંબર અને તારીખ અને ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો અને કચેરીનું નામ લખવાનું છે ત્યારબાદ ત્યારબાદ એસીબીસી વાળા મિત્રો એ નોન વિશે લખવાનું છે જે વિદ્યાર્થી છે તે લોકો એનું પ્રમાણપત્રના નંબરને લખવાનું છે ત્યારબાદ એનસીસી સર્ટિફિકેટ જેની પાસે હોય તે એના નંબર અને તારીખ લખવાની છે અને ઇસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો લખવાનો છે ત્યારબાદ જે રક્ષાશક્તિ યુનિવર્સિટી છે તેનું જે ડિગ્રી છે બરોબર એ પ્રમાણપત્રનું જે પાસ કર્યાનું વર્ષ અને મેળવેલ ગુણ લખવાના છે ત્યારબાદ જે રમતગમતનું પ્રમાણપત્ર છે સ્પોર્ટનું તો એને નીચે જે રમતગમતનું નામ લખવાનું છે પ્રમાણપત્ર નંબર તારીખ અને ઇસ્યુ કરે અધિકારીનું નામ લખવાનું છે ત્યારબાદ જે વિધવા મહિલા છે તો તેના પતિના અવસાનની તારીખ લખવાની છે ત્યારબાદ પ્રમાણપત્ર નંબર અને તારીખ કચેરીનું નામ ઈસ્યુ કરનાર અધિકારીનો હોદ્દો અને નામ લખવાનું છે ત્યારબાદ જે માજી સૈનિક છે નિવૃત્તની તારીખ લખવાની છે અને વર્ષ મા દિવસ જે ઉંમર પ્રમાણે જેલી છૂટછાટ મળશે ત્રણ ત્રણ વર્ષની એ લોકોને છૂટછાટ મળવા પાત્ર છે બરોબર છે એમાં આર્મી છે નેવી છે એરફોર્સમાં કરેલ નોકરી હોય તે લોકો આમાં ભરી શકે છે ત્યારબાદ ઉમેદવારની સહી અને ઉમેદવારનું નામ ત્યારબાદ જે કાર્યાલયના હેતુ માટે લખેલું છે તેમાં વધારાના ગુણ અને પ્રમાણપત્ર અને મળવા પાત્ર વધારાના ગુણ આમાં ઉમેદવારે કાંઈ ભરવાનું નથી આ એક ત્યાં પોલીસ ભરતી બોર્ડ કાર્યાલય તરફથી ત્યાં લખશે અને જે કચેરી અધિક્ષક છે તેની સહી સહી અને અને જે કરશે તે કર્મચારીની આવશે આવશે નામ હોદ્દો તારીખ અને સ્થળ એટલે આમાં કાંઈ આપણે ભરવાનું નથી ત્યારબાદ મિત્રો નોકરીના પસંદગી ક્રમનું એનેક્સર છે તો મિત્રો લોકરક્ષક ભરતી અંતર્ગત પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ સર્વંગની જગ્યા માટેની પસંદગીના વિકલ્પ બાબત સવિનય ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે લોકરક્ષક ભરતી અંતર્ગત ક્રમ મારી હકીકત ઉમેદવારનું પૂરું સરનામું કન્ફર્મેશન નંબર અને દસ્તાવેજ બેઠક નંબર ત્યારબાદ કે લખ્યું છે કે ધ પોલીસ કોન્સ્ટેબલ ક્લાસ થ્રી કમ્બાઇન્ડ કોમ્પિટેટિવ એક્ઝામિશન રૂલ્સ બે હજાર સોળના નિયમ સત્તર ત્રણ હેઠળ લોકરક્ષક ભરતી સમજે પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ એમાં પ્રથમ સિલેક્ટ કરવાનો બિન અચયારી પોલીસ કોન્સ્ટેબલ અનારમ પોલીસ કોન્સ્ટેબલ પુરુષ અને મહિલા ઉમેદવાર ત્યારબાદ આવશે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જેમાં પુરુષ અને મહિલા ઉમેદવાર ત્યારબાદ આવશે એસઆરપીએફ કોન્સ્ટેબલ એમાં ફક્ત પુરુષ જગ્યાઓ માટે મારી પસંદગીનો ક્રમ નીચે મુજબ છે તો આવી રીતના ઉપર આવશે બિન હથિયારી નીચે આવશે હથિયારી અને લાસ્ટમાં આવશે એસઆરપીએફ આવી રીતના પસંદગીનો ક્રમ આપણે નીચે લખવાનો છે ત્યારબાદ લખ્યું છે કે ઉપરોક્ત નિયમ હેઠળ મેં આપેલ પસંદગી ક્રમ અંતિમ છે અને તેમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં અને તે હું જાણું છું તેમજ ઉપરોક્ત વિકલ્પો બાબતે ભવિષ્યમાં હું પાછળથી કોઈ રજૂઆત કરીશ નહીં તો મિત્રો સાઈડમાં તારીખ અને સ્થળ અને નીચે સાઇન અને આપણું નામ આવશે તો આવી રીતના આપણે પસંદગી કરવાની છે મિત્રો ત્યારબાદ કેટેગરી વાઇઝ એનેક્સર ભરવાના હોય છે તેની વાત કરીએ તો સર્વપ્રથમ એસીબીસી જે ઓબીસી છે સામાજિક રીતે પછાત વર્ગ અધર બેકવર્ડ ક્લાસ બરોબર એમાં આવતા ઉમેદવાર મિત્રોએ આ એસીબીસી એનેક્સર ભરવાનું હોય છે તેમાં અંદર વાત કરીએ તેમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાની થતી વિગતોનું ફોર્મ તેમાં લખ્યું છે કે શ્રીમાન સાહેબ રાજ્ય સરકાર શ્રી હેઠળના વિભાગ ખાતા હેઠળની હોદ્દો તો કે અનામ લોકરક્ષકની જગ્યા ઉપર ભરતી સંદર્ભે મેં રજૂ કરેલ મારા ઓબીસી જાતિના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે મારી મુજબ વિગતો અને કરું છું ઉમેદવારનું નામ નામ પિતાનું પૂરું હાલનું સરનામું પિનકોડ સહિત ત્યારબાદ કાયમી સરનામું ઉમેદવારની જાતિ હોય તે લખવાનું છે ત્યારબાદ મૂળ વતન તેમાં ગામ તાલુકો જિલ્લો અને રાજ્ય ઇમેલ એડ્રેસ સંપર્ક માટે મોબાઈલ નંબર મિત્રો તમારો મોબાઈલ નંબર રાખજો કેમ કે લાસ્ટ રોજ તમારો મોબાઈલ નંબર એમાં તમને જાણ કરવામાં આવશે એટલે તમારો મોબાઈલ નંબર જ રાખજો ત્યારબાદ ઉમેદવારના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્ર નંબર તારીખ તમારો જે જાતિનો દાખલો છે તેની એક નકલ જોશે અને તેમાં આમાં નંબર લખવાનો છે ત્યારબાદ દસ નંબર માં છે કે અગાઉ અન્ય જગ્યા માટેની ભરતી સંદર્ભે આ જાતિ પ્રમાણપત્રની નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી ખાતે ચકાસણી કરાવેલ છે જો હા તો નીચે જે જગ્યાનો હોદ્દો અને ખાતાની વિગત લખવાની છે વર્ષ લખવાનું છે અને ના તો એમાં કાંઈ લખવાનું નથી તો અગિયાર નંબરમાં છે કે ઉમેદવારના શાળા છોડિયાના પ્રમાણપત્રના નંબર અને તારીખ જે ઉમેદવાર છે તેની એલસીની જે શાળા છોડી હોય બરાબર છે એને એલસીની નંબર અને તારીખ લખવાની છે ત્યારબાદ બાર નંબરમાં છે કે ઉમેદવારના પિતા શિક્ષિત હોય તો તેમના શાળા છોડિયાના પ્રમાણપત્રના નંબર અને તારીખ લખવી તો તમારા પપ્પા ભણેલા હોય તો એમાં એના એલસી અને તારીખ લખવાની છે બરોબર છે મિત્રો ત્યારબાદ તેર નંબરમાં છે કે એક શિયાળ ઓગણીસો ઇઠોતેર પહેલાંના જાતિ અને વતન અંગેના અન્ય પુરાવા હોય તે તો મિત્રો એસીબીસીના ઉમેદવાર મિત્રો એ પોતાની જાતિ સાબિત કરવા માટે ઓગણીસો અને ઇઠોતેર પહેલાંનો પુરાવો જોશે તો તમે ગુજરાતમાં ઓગણીસો ઇઠોતેર પહેલા જ ગુજરાતના વતની છો ને તે તમારે જા સાબિત કરવું પડશે મિત્રો બરાબર તો એની અંદર તમારા પપ્પા કાકા ફય દાદા પરદાદા કોઈ બી ઓગણીસો ઇઠોતેર પહેલા ગુજરાતની અંદર કોઈ બી સ્કૂલમાં એડમિશન લીધેલું હોવું જોઈએ તેનું એલસી જોશે જો એ એલસી ના હોય તો તમારે કોઈ બી દસ્તાવેજ હોય હકપત્રની નોંધ હોય કોઈ બી જમીન તમે ઓગણીસો ઇઠોતેર પહેલા લીધેલી હોય તો તેનો પુરાવો જોશે મિત્રો જો મિત્રો જે એસીબીસી ઉમેદવાર છે જે ઓબીસી નો ઉમેદવાર છે તેની પાસે ઓગણીસો ઇઠોતેર નો પુરાવો નથી જેમ કે કાકાનું દાદાનું ફઈનું પપ્પાનું કોઈનું એલસી ના હોય પહેલાનું કે પછી જમીન ના હોય લીધેલી દસ્તાવેજ ના હોય તો તે મિત્રએ જાતિ સાબિત કરવી પડશે જો જાતિ જાતિ સાબિત તમે નહીં કરો તમને અનામતનો લાભ નહીં મળે અને તમારું મેરિટ જર્નલમાં ગણાશે મિત્રો ત્યારબાદ ચૌદ નંબરમાં જોઈએ જો ઉમેદવારના પિતા દાદા અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં આવીને વસ્યા હોય તો મૂળ ગુજરાત રાજ્યના વતનીના કિસ્સામાં આવી વિગતો જરૂર નથી જો મિત્રો જે ઉમેદવારે ફોર્મ ભરેલ છે એના દાદા પર કે કોઈ બી

બરોબર તેમાં પુરાવાના પ્રમાણપત્ર અને પૂરું નામ જોશે પુરાવાની વિગત અમારા દ્વારા રજૂ કરવામાં આવેલ ઉક્ત વિગતો અને આધાર પુરાવા સાચા છે તેમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કે ફેરફાર કરવામાં આવેલ નથી તેથી આજથી બાહેનદરી આપીએ છીએ ભવિષ્યમાં આ વિગતો કે પુરાવા ખોટા પુરવાર થશે તો અંગેની જવાબદારી અમારી રહેશે ઉમેદવારની સહી નીચે લેખો છે કે સંબંધિત ખાતા કચેરીના અધિકૃત કરેલા અધિકારીનું પ્રમાણપત્ર તો આમાં આપણે કંઈ કરવા નથી આમાં જે આપણા જે પોલીસ સ્ટેશન હોય છે આપણા તાલુકાનું ત્યાં જઈ અને આમાં અધિકારીનું સહી અને હોદ્દો અને કચેરીનો સિક્કો કરાવવાનો છે બરાબર મિત્રો જે ઉમેદવાર હોય તે તેના પોલીસ સ્ટેશન જે લાગતા ઓળખતા હોય મતલબ કે હું ઉનાથી છું તો મારે નવા પોલીસ સ્ટેશન લાગે તો મારે ત્યાં જે પીએસઆઈ ચાર્જમાં હોય તો તેના અહીંયા પીઆઈ હોય અથવા પીએસઆઈ હોય બરાબર એના સહી અને સિક્કા કરાવવાના છે અને આ ફોર્મ પાછું આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માં જાય ત્યારે લેતું જવાનું છે ત્યારબાદ જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો મિત્રો છે ઓબીસી વાળા મિત્રો માટે જે ધ્યાને લેવા જેવી બાબતો છે લખ્યું છે કે નિયત નમૂનાના ફોર્મમાં વિગતો ભરી સહી કરી તે ફોર્મ તેમાં સામેલ રાખવા જણાવેલ છે તેવા આધારોની સ્વયં પ્રમાણિત નકલો સહિત જે ખાતાની જગ્યા માટે પસંદગી થયેલ હોય તે ખાતા મારફત રજૂ કરવાનું રહેશે ત્યારબાદ બે નંબરમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અંગેના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવા પાત્ર આધાર પુરાવા પહેલું છે કે ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અંગેનું જાતિનું પ્રમાણપત્ર જાતિનો દાખલો જોશે ત્યારબાદ ધોરણ દસ અથવા બારનું શાળા છોડિયાનું પ્રમાણપત્ર ત્યારબાદ પિતાશ્રીના શાળા છોડિયાનું પ્રમાણપત્ર પિતા ભણેલા ના હોય તો તેની જન્મ તારીખ જન્મસ્થળ અને જાતિ દર્શાવતો કોઈ બી એક પુરાવો જોશે જે ક્રમ નંબર ત્રણ માં દર્શાવવાનું છે ત્યારબાદ ચાર નંબર માં છે કે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ ની જાતિ પેટા જાતિ પુરવાર થતી હોય તેવા આધારો જેમ કે કાકા ફોઈ દાદા પરદાદા જેવા પિતૃપક્ષના પક્ષના સંબંધી પૈકી કોઈ શાળા છોડિયાનું પ્રમાણપત્ર અથવા જમીન મકાન કે અન્ય સરકારી વ્યવહાર માટે કરેલા કાગળો કે જેમાં જાતિ પેટા જાતિ નોંધ

આધાર પુરાવાની વિગત ફોર્મ નંબર ક્રમ ચૌદમાં દર્શાવવાની છે જે બહારથી આવેલા છે તેના માટે છે છઠ્ઠું છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય એવા અગત્યના પ્રોવિઝન વેલ્યુ ધરાવતા અન્ય જે કોઈ આધાર પુરાવા હોય તે ત્યારબાદ છે કે જાતિના સમર્થનમાં પિતરાઈ ભાઈ બહેન કાકા ફોય દાદા પરદાદાના પુરાવા રજૂ કર્યા હોય તો તેમની સાથે ઉમેદવારના પિતૃપક્ષે સંબંધ પુરવાર કરવા માટે પેઢીનામું અને તેના સમર્થનના આધારો પહેલા નું એલસી હોય તો હાલ છે બાકી કઈ પુરાવાની જરૂર નથી પિતાનું ના હોય તો કાકા દાદા ફય દાદા પરદાદા એના દાદા કોઈ પણ મતલબ તમારા પેઢીમાં જે પણ ભણેલા હોય એનું એક પણ ઓગણીસો ઇઠોતેર નો પુરાવો જોશે બરોબર ત્યારબાદ હવે આગળ જોઈએ ત્યારબાદ એસીબીસી જે ઓબીસી ના ઉમેદવાર છે તેની ઓગણીસો ઇઠોતેર ને પુરાવાની આગળ વાત કરીએ તો એમાં પ્રશ્ન છે કે પ્રમાણપત્ર ની ચકાસણી માટે કયા કયા દસ્તાવેજો રજૂ રજૂ કરવાના થાય છે તો તેમાં જવાબ છે કે ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જાતિનું પ્રમાણપત્ર એટલે કે જાતિનો દાખલો ત્યારબાદ ઉમેદવારના અથવા પ્રમાણપત્ર પ્રમાણપત્ર ત્યારબાદ જે ઉમેદવારના ઉમેદવારના પિતાશ્રી પિતા અશિક્ષિત હોય તો તેમની જન્મ જન્મ તારીખ જન્મસ્થળ અને જાતિ દર્શાવતા અન્ય પુરાવા રજૂ કરવા બરોબર ત્યારબાદ જે પ્રશ્ન બે કે ઉમેદવારના પિતાનું એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાનું શાળા સોડિયાનું પ્રમાણપત્ર એટલે શું ઉમેદવારના પિતા કાકા દાદા અથવા ફઈ કોઈ બી હોય જે શાળામાં દાખલ થયા હોય અને તે વખતે તેમની જન્મ તારીખ જન્મસ્થળ જાતિ તેમાં નોંધાયેલ હોય અને જન્મસ્થળ ગુજરાત હોય તેવું પ્રમાણપત્ર અર્થાત એક ચાર ઓગણીસો અઠોતેર પહેલા શાળામાં દાખલ થતી વખતે ઉક્ત બાબતો ઉપરની બાબતો નોંધાયેલ હોય તેવું પ્રમાણપત્ર એટલે ઓગણીસો અઠોતેર નો પુરાવો ત્યારબાદ છે કે જો ઉમેદવારના પિતા એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલા શાળામાં દાખલ થયેલ હોય અને તે વખતે જાતિ જન્મ તારીખ અને જન્મ નોંધાયેલ હોય પરંતુ ત્યારબાદ તેઓ શાળા બદલેલ હોય અને છેલ્લે બદલેલ શાળામાં દાખલ થયાની તારીખ એક ચાર ઓગણીસો ઇઠોતેર પછીની હોય તો શું કરવું તો આવા કિસ્સામાં નવી શાળા છોડિયાના પ્રમાણપત્ર દાખલ થવાની તારીખ નવી શાળામાં દાખલ થયા મુજબની હોય તે સ્વાભાવિક છે આ ઉમેદવારે તેમના પિતા તે પૂર્વે જે શાળામાં દાખલ થયેલા હતા તે શાળા છોડિયાના સમયનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે અથવા તે શાળામાં એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાં દાખલ થયેલ હતા તે શાળામાંથી જાતિ જન્મ તારીખ અને જન્મસ્થળ નોંધાયેલ હોય તેવું પ્રમાણપત્ર લેવાનું થાય છે મિત્રો ત્યારબાદ છે કે ઉમેદવારના પિતા અશિક્ષિત હોય અથવા એક ચાર ઓગણીસો ઇઠોતેર પહેલાં શાળામાં દાખલ થયેલ ન હોય તો શું કરવું તો આ કિસ્સામાં ઉમેદવારના દાદા પરદાદા કાકા ફય વગેરે કોઈ પૈકી એક પિતૃપક્ષનું પક્ષનું સાડા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે ઉપરાંત તેઓ ઉમેદવાર સાથેનો સંબંધ દર્શાવતો હોવો જોઈએ મિત્રો એવું એક પેઢીનામું તમારે આપવાનું રહેશે જેથી ઉમેદવાર તેમના પૌત્ર ભત્રીજા પપોત્ર છે તેમ સાબિત થશે બરોબર મિત્રો ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે ઉમેદવારના પિતા દાદા ફોય કાકા વગેરેનું એક ચાર ઓગણીસો ઇઠોતેર પૂર્વનું શાળામાં દાખલ થયા અંગેનું શાળા પ્રમાણપત્ર ન હોય તો શું કરવું તો આ કિસ્સામાં જાતિ પુરવાર કરતા અન્ય સરકારી રેકર્ડ આધારિત પુરાવા જેમ કે જમીન છે મકાનના દસ્તાવેજ છે જમીન અંગેના મહેસૂલી આધારો તથા અન્ય સરકારી પત્ર વ્યવહાર નોટિસ સૂચના વગેરે પુરાવા રજૂ કરવાના રહેશે ત્યારબાદ પ્રશ્ન છે કે ઉમેદવાર ગુજરાતના મૂળ વતની ન હોય પરંતુ તેમના પિતા એક ચાર ઓગણીસો પહેલાથી ગુજરાતમાં કાયમી વસવાટ ધરાવતા હોય તો તે માટે કયા પુરાવા રજૂ કરવાના થાય તો મિત્રો મૂળ ગુજરાત રાજ્યના વતની ન હોય તેવા અન્ય સ્થળાંતર થયેલા ઉમેદવારના કિસ્સામાં તેઓના પિતા દાદા સિદ્ધિ લીટીના વડવાઓ એક સાર ઓગણીસો ઇઠોતેર પહેલાથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવે છે તે પુરાવાર પુરવાર થાય તેવા રેશન કાર્ડ મતદાર યાદી નોકરી ધંધા વેરા થાવર મિલકતની ખરીદ વેસાણ કે માલિકી અંગેના પુરાવા અથવા અન્ય સરકારી રેકોર્ડ આધારિત પુરાવા રજૂ કરવાના રહેશે મિત્રો તો મિત્રો તેમાં ઓબીસી વાળા મિત્રો એ ડોક્યુમેન્ટમાં જો દસ અને બારમા ના ધોરણ એલસી ત્યારબાદ બારમાની માર્કશીટ રિઝલ્ટ બરોબર ત્યારબાદ જાતિનો દાખલો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર એટલે જાતિનો દાખલો ત્યારબાદ નોન ક્રિમિલિયર અને ઉમેદવારના પાસપોર્ટ સાઇઝના આઠ દસ ફોટા અને બે બે બધાની ઝેરોક્સ જોશે મિત્રો અને એક નો પુરાવો હવે પ્રશ્ન છે કે સર્ટી ને જોશે કે નહીં જોશે તો અત્યારે મિત્રો કાંઈ જરૂર નથી સી સર્ટી છે લાઇસન્સ છે હિન્દી જે વિષય પાસ કરેલો હોવું જોઈએ એની કઈ જરૂર નથી ત્યારબાદ આધાર કાર્ડ છે પાન કાર્ડ છે ચૂંટણી કાર્ડ છે આવું કાંઈ અત્યારે જરૂર નથી મિત્રો પાસ થઈ જાઓ પછી પાંચ વર્ષની અંદર સી સર્ટિફિકેટ છે લાઇસન્સ છે હિન્દી વિષય હિન્દી વિષય જે પાસ કરીને આપવાનો હોય છે તે બધું પછી આપી શકો છો ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ તો મિત્રો ઉમેદવાર મિત્રોને એનેક્સર ભરવાનું હોય છે અને એક ફોર્મ ભરવાનું હોય છે જે એનેક્સર થ્રી છે જે બધા ઉમેદવાર મિત્રો ભરવાનું છે તે તમે જોઈ શકો છો ઈડબલ્યુએસ ઉમેદવારે આ બાહેનદરી ભરી અને આપવાની હોય છે તે તમે જોઈ શકો છો તેમાં અ ઉપર નામ આવશે જાતિ ધંધો સરનામું અને ઈડબલ્યુ પ્રમાણપત્ર ઇસ્યુ કરનાર અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા વર્ગો ઈડબલ્યુએસ માટે પાત્રતા પ્રમાણપત્ર ક્રમાંક નંબર તારીખ ધરાવું છું જેની મુદત જે તારીખ લખવાની છે તો મિત્રો જે ના ઉમેદવાર મિત્રો છે તેને આ બાંહેંદરી આપવાની થશે મિત્રો ત્યારબાદ ના ઉમેદવાર મિત્રોએ ઇન્કમ એસેટ સર્ટિફિકેટ જે ગુજરાત સરકાર દ્વારા ઇસ્યુ મામલતદાર દ્વારા ઇસ્યુ થયેલ હોવું જોઈએ તે આપવાનું થશે ત્યારબાદ ઈડબ્લ્યુ ના જે ઉમેદવાર મિત્રો એ આર્થિક રીતે નબળા વર્ગો માટે પાત્રતા પ્રમાણપત્ર કઢાવવાનું થશે અને ડોક્યુમેન્ટમાં જમા કરવાનું થશે તો ઈડબ્લ્યુએસ ના ઉમેદવાર મિત્રો ના ડોક્યુમેન્ટની વાત કરીએ તો દસ અથવા બાર નું એલસી બારમાની માર્કશીટ ઈડબલ્યુએસ બાહેનધરી પ્રમાણપત્ર ત્યારબાદ ઇન્કમ નું સર્ટિફિકેટ ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ માટેનું પ્રમાણપત્ર અને ઉમેદવારના પાસપોર્ટ સાઇઝ ના ફોટા અને બધાની બે બે ઝેરોક્ષ આટલા ડોક્યુમેન્ટ જોશે હવે ત્યારબાદ જનરલ કેટેગરીની વાત કરીએ તો જે મિત્રો જનરલમાં આવે છે તે ઉમેદવાર મિત્રોને જાતિના કોઈ પણ સર્ટિફિકેટ જરૂર નથી કેમ કે તે લોકોને જનરલમાં મેરિટ બનતું હોય છે તો તે લોકોને કંઈ જાતિના પ્રમાણપત્ર આપવાની જરૂર નથી ઉમેદવાર તરફથી એક ફોર્મ હોય છે એનેક્સર થ્રી તે ભરવાનું થશે અને ડોક્યુમેન્ટમાં ધોરણ દસ અથવા બારનું એલસી અને બારમાં માર્કશીટ અને ફોટા અને બધાની ઝેરોક્સ એટલા ડોક્યુમેન્ટ જોશે મિત્રો હવે આગળ SC શેડ્યુલ કાસ્ટ અનુસૂચિત જાતિ જે લોકોને 7% અનામત મળે છે ભરતીમાં બરોબર તો તેમાં સર્વપ્રથમ ઉમેદવાર તરફથી જે એનેક્સર 3 જે બધા મિત્રોએ ભરવાન થાય છે જે જનરલ માં હોય છે OBC માં હોય છે SCBC માં હોય છે બરોબર છે અને SC ST EWS એનેક્સર 3 બધાને ભરવાન થશે ત્યારબાદ 10 અને 12 10 અથવા 12 નું LC ત્યારબાદ 12 માંની માર્કશીટ પાસપોર્ટ સાઈઝના ફોટા અને બધાને બે બે ઝેરોક્સ અને બીજા પુરાવાની વાત કરીએ ત્યારબાદ જે અનુસૂચિત જાતિ એસસી ઉમેદવાર છે તે મિત્રો એ જાતિ પ્રમાણપત્રની ચકાસણી ખરાઈ કરવા માટે જરૂરી આધાર પુરાવાની યાદીનું ચેકલિસ્ટ છે તેમાં ઉમેદવારનું શાળા છોડિયાનું અસલ અથવા નકલ પ્રમાણપત્ર પિતાનું શાળા છોડિયાનું પ્રમાણપત્ર ભાઈ બહેનના શાળા છોડિયાનું પ્રમાણપત્ર અસલ નકલ પ્રમાણ જે હોય તે અનુસૂચિત જાતિ જે કલ્યાણ ખાતાના સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ ઉમેદવારનું અનુસૂચિત જાતિનું પેટા જ્ઞાતિનું સ્પષ્ટતાવાળું અસલ નકલ જાતિ પ્રમાણપત્ર અધિકારીની સહી સિક્કા સાથેનું ત્યારબાદ

સોરી દસ આઠ ઓગણીસો પચાસ થી બહાર પાડ્યા તારીખે અથવા તે પહેલા ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવતા હોય તેવા રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવાની અસલ તથા પ્રમાણિત નકલ

તો આ બધું એસસી કેટેગરી માટે છે મિત્રો ત્યારબાદ દસ નંબરમાં છે રેશન કાર્ડ અસલ અથવા નકલ ત્યારબાદ અગિયાર છે કે ઉમેદવાર તથા ઉમેદવારના જો સાડા ડુપ્લિકેટ મેળવેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો પ્રાથમિક શાળાના વયપત્રકનો ઉતારો રજૂ કરવો તો નકલી ડુપ્લિકેટ પ્રમાણપત્ર આપવું હોય શાળાનું શાળા છોડિયાનું પ્રમાણપત્ર તો મિત્રો તમારે વયપત્રકનો જે પહેલા ધોરણનો તમને એક મતલબ જે વયપત્ર નમૂનો તમને સ્કૂલમાંથી કાઢી આપશે તમે ત્યાંથી લઈ આવજો ત્યારબાદ બાર નંબરમાં ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના ભાઈ બહેનની અટક અલગ અલગ હોય તો તે અંગેનું ગેજેટ તથા સોગંદનામું તથા પિતાનું કબૂલાતનામું જો ભાઈ આપણા ડોક્યુમેન્ટમાં કંઈ ભૂલ હોય અટક અલગ હોય નામ અલગ હોય તો તમારે ગેઝેટ કરાવવું પડશે મિત્રો અને હું એફિડેવિટ કરાવવું પડશે તો એસસી કેટેગરીના મિત્રો માટે આ પ્રાથમિક શાળાના વયપત્રકનો નમૂનો જો તમે એલસી ડુપ્લિકેટ આપો છો તો તમારે આ શાળામાંથી આ ફોર્મ ભરાઈ આવવું પડશે જે પ્રાથમિક શાળાના વયપત્રકનો નમૂનો કહેવાય છે આ બધી પીડીએફ તમને ભરતી બોર્ડ તરફથી આપવામાં આવશે મિત્રો તો આ છે પેઢીનામુંનો નમૂનો તો આવી રીતના પરદાદા દાદા ઉમેદવારના પિતા અને ઉમેદવાર સાથે જે સંબંધ થાય છે એ રીતના પેઢીનામું દર્શાવવાનું હોય છે જેમાં તલાટી કમ મંત્રીનો સહ્ય સિક્કો હોય છે આ પણ તમારે જમા કરાવવાનું થશે

પિતાનું પિતા અભણ હોય તો તેના કાકાનું કાકાનું ના હોય તો તેના ફઈનું પછી દાદા કોઈ પણ પ્રમાણપત્ર હોય તો તેની બધી ડિટેલ આમાં પોઈન્ટ ટુ પોઈન્ટ તમારે બધી ભરવી પડશે મિત્રો તો મિત્રો આ હતા એસ કેટેગરીના ડોક્યુમેન્ટની વાત હવે આગળ વાત કરીએ એસટી કેટેગરી શેડ્યુલ ટ્રાઇબ અનુસૂચિત જનજાતિ જેઓને પંદર ટકા અનામતનો લાભ મળે છે સૌપ્રથમ ઉમેદવાર તરફથી જે એનએક્સલ થ્રી આવે છે તે ભરવાનું થશે ત્યારબાદ દસ અથવા બારનું એલ સી ત્યારબાદ બારમાની માર્કશીટ ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા અને બે બે ઝેરોક્ષ હવે જે પુરાવાની વાત કરીએ તો જે મિત્રો એસટી ઉમેદવાર મિત્રો છે તેને નમૂનો ઘ જે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર ચકાસણી સમિતિને રજૂ કરવાની અરજીનો નમૂનો છે કે આ અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની સકાસણી ચકાસણી અને ખરાઈ હું નીચે સહી કરનાર જે ઉમેદવાર છે તેના હેતુ માટે અનુસૂચિત અનુસૂચિત પ્રમાણપત્રની ખરાઈ દાવો કરવા છું મારા જાતિ આદિજાતિના દાવાના સમર્થનમાં હું નીચેની માહિતી દસ્તાવેજ રજૂ કરું છું તેની ચકાસણી અને ખરાઈ કર્યા પછી મૂળ પ્રમાણપત્ર પરત કરવા વિનંતી છે અરજદારનું નામ હાલનું સરનામું નામ પછી પોસ્ટ ઓફિસ નામ ફોન નંબર અરજદારના પિતાનું પૂરું નામ કાયમી સરનામું પિતા હયાત ન હોય

ધોરણ માં જે શાળામાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો પેટા જાતિ લખવી શાળાના આશાર્ય શ્રીની પ્રમાણિત કરેલ નકલ અસલમાં રજૂ કરવું ત્યારબાદ ત્રણ નંબર છે કે ઉમેદવારના જાતિના પ્રમાણપત્ર જેટલા મેડવેલ હોય તે તમામ અને જે કચેરીથી ઇશ્યુ થયેલા હોય તે કચેરીની ખરાઈ ત્યારબાદ એ ઉમેદવારના પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જો હોય તો ઉમેદવારના પિતા એક ધોરણમાં ભણ્યા હોય ત્યાં દાખલ થયા હોય તે શાળાના વયપત્રકનો ઉતારો પેટા જાતિ લખવી જો પિતાઓ ભણ હોય તો પેઢીનામા મુજબના પિતાના ભાઈ બહેન જો શાળામાં દાખલ થયેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો જ વયપત્રકનો ઉતારો રજૂ કરવો એમાં ઉમેદવારના દાદા એકમાં શાળામાં દાખલ થયા હોય તો શાળાના વયપત્રક નો ઉતારો પેટા જતી લખવી ત્યારબાદ છે છ નંબર કે ઉમેદવારના પિતાના જાતિ પ્રમાણપત્ર જો હોય તો આપવાનું છે મિત્રો ત્યારબાદ સાત નંબરમાં છે કે ઉમેદવારનું પેઢીનામું પિતાના પરદાદાથી શરૂ કરી માતા તથા બહેનોના નામ સહિત ઉમેદવારના નામ સુધી અસલમાં રજૂ કરવું એટલે દાદાથી પરદાદાથી ઉમેદવાર સુધીનો સંબંધ દર્શાવવાનો બરોબર પેઢીનામામાં ત્યારબાદ છે આઠ નંબરમાં કે ઉમેદવારના પેઢીનામા મુજબના વાલી વારસો પૈકીની જમીન ગામના નમૂના સાત બાર આઠ અની જમીન સેવા કેન્દ્રની નોંધવાળી ગામના નમૂના નંબર છ ની નકલ ત્યારબાદ દસ નંબર છે કે ગામના નમૂના સાત બાર મુજબ એક એક ઓગણીસો એક્યાસી ના જાહેરનામા મુજબ તોતેર એ એ ની નોંધવાળી ગામના નમૂના સ ની નકલ ત્યારબાદ છે કે બીર બરડાએ આલેશના જંગલના નેસ વિસ્તારમાં રહેતા રબારી ચારણ અને ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલય ઓગણત્રીસ

પોસ્ટમાં લખેલ નામથી તેનું જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરવાનું હોય ત્યાં સુધીની પેઢીનામું જે તે ગામના તલાટી કમ શ્રીની રૂબરૂમાં કરાવેલ રજૂ કરવું તો ઓગણીસો છપ્પન સુધીના પુરાવા એસટી કેટેગરીમાં જોશે તો આ હતા એસટી કેટેગરીના પુરાવા તો જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે તે મિત્રોને ઓલ ધ બેસ્ટ આવી રીતના જે ડોક્યુમેન્ટ વેરીફિકેશન તમારા ડોક્યુમેન્ટ જોશે તે તૈયાર કરી રાખજો તો મિત્રો તૈયારી કરતા હોય તો પ્રોપર દિશામાં તૈયારી કરજો કેમ કે કોઈક કીધું છે કે આપણે ખુદ જો જિંદગીની અંદર ભૂલો કરશું તો જિંદગી ટૂંકી પડશે સ્માર્ટ માણસ સફળ માણસ એને કહેવાય જે બીજાની ભૂલોમાંથી શીખી અને પોતે જ જિંદગીની અંદર ભૂલો કરતો નથી એક સરસ મજાનું વાક્ય લાસ્ટમાં કહીશ કે વન રાઈટ ડિસિઝન કેન ચેન્જ યોર લાઈફ એક સાચો નિર્ણય તમારી છે એને કઈ દિશામાં લઈ જવી એ તમારા હાથમાં છે પરીક્ષા આવશે ત્યારે આખું ગુજરાત તૈયારીમાં લાગશે અત્યારે એ જ તૈયારી કરશે જેનો ગોલ ખાખી છે જેને ખરેખર ખાખી પહેરવી છે તમે સમયને માન આપો તો સમય તમને ચોક્કસ માન આપશે તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ કંઈ પણ ભરતી રિલેટેડ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તથા મિત્રોને ખાસ શેર કરજો તથા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ વોટ્સએપ ચેનલ ઇન્સ્ટાગ્રામ પેજ તથા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે તો જોઈન થઈ જજો પોલીસ ભરતીની તમામ પ્રકારની પીડીએફ માહિતી અપડેટ ટુ ધ પોઈન્ટ સૌથી પહેલાં તમને મળતી રહેશે તો ચાલો ખાખી મિત્રો જોઈન કરી લેજો તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં જય હિન્દ બને માતરમ